વાહ, કામ કાઢેલું સાફ કામ બધું અત્યારે બધું પૂરું થઈ ગયું છે. બધા બે ગયા છે નાસ્તો કરવા અને આજના નાસ્તાના સ્પોન્સર છે મારા આ શેઠ.
વાગી ગયા છે, કેટલા વાગ્યા? બાર ને હાથ થઈ હવે યાર.
અત્યારે વાગી ગયા રાતના બાર ને ચૌદ થઈ ગઈ ભાઈ, અને ભજીયા આવી ગયા છે. ઓય તને કહેવાય, એ તને કહેવાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જો ફરીથી એક આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ન્યૂ કન્ટેન્ટ એટલે નવો બ્લોગ લઈને તમારી સાથે પાછો માર્કેટમાં ઊભો રહી ગયો છું. તો ભાઈ અને અત્યારમાં હું મારો આજનો બ્લોગની શરૂઆત દુકાનેથી નથી થઈ, કેમ કે હું નાયા ધોયા વગરનો વી આવ્યો છું દુકાને, કેમ કે આજ થઈ ગયું જાગવામાં મોડું અને સાફ સફાઈ કરવાની હતી ને દુકાન ખોલવાની હતી, કોઈ આવ્યું નથી એટલે હું નાયા ધોયા વગરનો પહેલાં દુકાન વી આવ્યો. તો હજી આપણે ઘરે જવાનું છે પાછું નાવા, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને હું કરવી ને એ તો તમને બધું બતાવું. કાલના બ્લોગ યાર હા નાનો એવો બની ગયો, કેમ કે કંઈ કન્ટેન્ટ હતું નહીં, કાંઈ મેં પછી ઉતાર્યો જ નથી, બરોબર. તો આજના બ્લોગમાં કરશું નવા જૂની કન્ટિન્યુ. તો અત્યારે ભાઈ છે ને આપણે પહોંચી ગયા છીએ ઘરે, કેમ કે આપણે હતું નાવા ધોવાનું યાર બાકી. ફૂગરી જેવો સવારમાં દુકાને વહી ગયો, કેમ કે મોડું થઈ ગયું ને મારે, અને મારે જવું પડ્યું દુકાને, છુમ કરતું ઉડીને જવું પડ્યું, ઉડીને પાછો આવ્યો, સાફ સફાઈ કરી નાખીને ઉડીને પર પાછો વહી આવ્યો. હું કેમ દાદાભાઈ
આવ તું જોતા કુરકુરિયા.
અત્યારે અત્યારમાં ભાગ ન ખવાય, ખબર પડે?
ભૂખ લાગી.
ટાટીઓ ભાંગ્યો ને આવું ખાય અત્યારે અત્યારમાં.
ખાય તો આમ જોતા પેલા શું છે?
શું છે?
સાફ સફાઈ કરે છે, હું કરું?
સાફ સફાઈ હાલે છે ઘરની. તો ભાઈ ઘરની હાલે છે સાફ સફાઈ ને મમ્મી છે ને બહાર બેઠા બેઠા સાફ સફાઈ કરે છે. તો ભાઈ આપણે છે ને નાહી નાખવી પેલા, ઉગરી જવા છે તૈયાર થઈ જાય. તો ભાઈ છે ને આની માથે દાંચો પડ્યો ને ખાલી, તો એ કે મને તો આયુ એ રોયો એ રોયો. ભાઈ કાંઈ નહીં, હું નાઈ નથી ગયો છું તૈયાર, અને ભાગવાનું છે પાછું.
દુખે દુખે લાગે
લાગે કે રોયો રોયો.
તે એક તો આયા દુખતો હોય ને આયા બીજે દુખાવે.
જો આ છે વાગેલું, આ વાગેલું છે.
આયા વાગેલું છે, આયા વાગેલું છે, આયા વાગેલું, આયા વાગેલું, આ તો હું થઈ ગયું.
પડો હું લેવા એ વાગેલું.
આયા વાગેલું, જો આયા વાગેલું, પછી આયા વાગેલું, બધે વાગેલું છે.
તો અત્યારે ભાઈ જગ્યા છે આપણે ધ્યાન ને હવે ભાગવાનું છે આપણે દુકાને, કેમ કે વાગી ગયા છે સાડા અગિયાર. તો આયા છે ને મરસું ખંડાય છે. તો અત્યારમાં સારું છે અમે ખંડાઈ જતા. ક્રિએટર વધારે છે અમારી દુકાને. ક્યાં હતા કેટલા દીધા?
બિલ્લા કોઈના ઓલે
હા, એ તો સીઝન આવી એટલે
સીઝન આવી એમાં જ આવ્યા છે, નકર તો સીઝન સીઝન વહી જાય અમે ઉયા જવી.
સીઝન
તો તો
તો અત્યાર સુધી હતો ક્યાં?
બહાર ભાગી ગયા હતા. શેઠે કીધું તો અહીંયા બે દી કામે આવજે, એટલે આપણે બહાર ઉયા ગયા.
હા,
શેઠ ભલે રખડતા આવે.
એટલે તું કહું છું દિવાળીની સિઝનમાં રખડાવી ગયા ભાઈ.
એટલે એમ નથી, સાપન સિઝનમાં નથી રખડાવ્યા.
આ તો ખાલી શેઠે બે દી કીધું તું કે આવજો કામે, એટલે બે દી ઉયા ગયા, એટલે શેઠના દી ઉયા ગયા, આપણી જોડી મફતમાં મળી ગઈ. વાહ વાહ.
કઈ વાંધો નહીં, બે પાંચ દી પડ્યા છે ભાઈ દિવાળીના.
હમ પાંચ દી પડ્યા છે, પાંચ દી માં શું કરે શેઠ, મજા બગડી ગઈ છે. લ્યો હાલો,
તો ક્રિએટર ફોનમાંથી ને તો અત્યારે ભાઈ છે ને આપણે બપોર પડી ગઈ ને વીએ વાસી ઘરે પાછા જમવા. તો જમવામાં છે ગુવાર બટાકા ડુંગળીનું શાક ને સલાડ ને રોટલી ને છાશ ને એવું છે ભાઈ. તો જમી લેવી. અને દાદર ભાઈ તો પોતા મારે
પોતાના વાગો બધું કામ કરી દીધું છે.
વાહ કામ કાઢેલું શાક કામ બધું. હા દિવાળીનું
દિવાળીનું કામ કર્યું ને હું અહીંયા પડ્યો.
કઈ નહીં ભાઈ, ખાઈ લઈ ગાલો. તો અત્યારે ભાઈ છે ને હાથ વાગી ગયા ને કસ્ટમરનું અત્યારે બધું પૂરું થઈ ગયું છે, બધા બે ગયા છે નાસ્તો કરવા. અને આજના નાસ્તાના સ્પોન્સર છે મારા આ શેઠ. આ શેઠ નો વારો કોક દી લેવું
ફાઇનલી આજ વારો આવી ગયો આનો, ખર્ચો કરાવ્યો આજ. પાણીપુરી મારો જ વારો હે.
રોજ હોય.
તો હવે વાગી ગયા છે, કેટલા વાગ્યા? બાર ને હાથ થઈ હવે યાર. આમ કપડા તો જોવો તમે કેટલા છે, હજી ઉપર ઉપર દેખાય આમ ટેબલ કેટલા પડ્યા એ જોવો તમે ખાલી.
ઢગલે ઢગલો ને કસ્ટમર ની જે ઢગલો છે. આમ ટેબલ તો યાર ઢગલા જ દેખાય તો.
ટેબલ હજી તો એટલો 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 ઢગલો છે તો એ કેદી હંકેલો, એને કરતા આપણે અહીંયા હુઈ જઈએ સીધા સવારે જાગીને ભાખરી ભાખરી ખાતા હોઈશું.
અને હંકેલ નાખશે એમ
હવારનું હવારનું ખાઈ લેવું, અત્યારનું તો હજી ખાધું છે નહીં કઈ.
પાંચ વાગે જાગીને હંકેલ નાખશો. એ અહીંયા ઢગલો પડ્યો તો, આયા પડ્યો, આયા પડ્યો, આયા પડ્યો,
મારે જો ભાણા હુઈ જા હુઈ જા હુઈ જા ભાણા તું તે આપણે શેઠ ને હંકેલું હોય તો હંકેલ કે તેલ લેવા જાય શેઠે તે ડો. શેઠ ને કેવું છે હવે રાતનું જમવાનું કંઈક કરો, હવે રાતનું જમવાનું કંઈક કરો, હવે ભૂખ લાગી ડોહી.
ભૂખ્યા માર્યા.
ભૂખા માર્યા ડો. બપોરનું તો નથી ખાધું, હવે હાનનું ખવડાવે તો સારું. બપોરનું તો ખાઈ લીધું પણ હવે હાનનું ખવડાવવું પડશે એને.
એ લાઈન જ લાગી પણ જો
તો હજી આમ ઉપર કેટલા છે, જેટલા અહીંયા હેઠે છે ને એટલા જ ઉપર છે હો.
અહીંયા તો દિવાળી, અહીંયા દિવાળી નહીં નહીં અહીંયા દિવાળી નથી આવી કે આટલું ટ્રાફિક છે. આ દિવાળીને બે દિનની વાર છે ત્યારે વિચાર આપણી બેની હાલત શું થાય.
હમ સમજ ગયા ના દોસ્તો? ઈશારા સમજદાર કો ઈશારા કોફી પસંદ, ઓલો ઈશારા કોફી,
ઈશારા કાફી હે, ઈશારા.
ઈશારા કોફી ઓલો નથી કેતો ઓલો કાળિયો, સમજદાર કો ઈશારા કોફી હે એની ગોડા હા મેરી જાન એમ.
અત્યારે વાગી ગયા રાતના બાર ને ચૌદ થઈ ગઈ ભાઈ, અને ભજીયા આવી ગયા છે. એ અમે કેટલા
બાર બાર વાગે ડુંગળી ફોલાવરાવે, આમ તો જો કે રીત ભાત હોય કે યાર
પાછા એ અમારે ખાવાના અમારે બેન જ છે, કેમ કે ઓલા ઓલા ઓલા
તો જ ફોલવી ને, નકર હું કામ ફોલવી? કઈ એટલો બધો શોખ તો થતો નથી કઈ.
ઓલા બધા કામમાં છે અને અમે બે ખૂણામાં બેઠા બધા ભજીયા ખાઈ. જો આટલા શેઠ હંકેલા, પાછળ ઢગલો પડ્યો છે જો, અને આમ બધા છે ને ખાઈ લેવી પછી છે ને ભાઈ.
પહેલે પેટ પૂજા ફિર કામ દૂજા, સમજ में આયા?
હા પેટ પૂજા કરી લેવી થોડી ઘણી.
ફિર કામ દૂજા.
અત્યારે એકને ઓગણી થઈ ગઈ ભાઈ, અને ખરીદી આ ભાઈની એની ફાઇનલ પૂરી થઈ ગઈ છે. તો હવે દુકાન બુકાન વધારી નાખી છે, શટર બટર પાડી દીધા છે ને હવે ભાગવી ઘરે અમે બધા. શું કેવું તમારું?
હુવા જવું હો હવે તો.